એટલે તારા પૂછ્યું હોય બધું પાણી હોય ભરવાનું હોય તે ગંધ મારા લાલ્યા જોન તો બકવાસ કરી જાય.
સાચી વાત.
લાલ્યા આવે એટલે કે આવું હોય કે આ બધું પાણી તારા હોમું કર, આ બકા ફેવર્યું હશે અને બધું એટલે બધું હોય ભરાવ થાય. આ બારીઓ બારીઓ ખુલ્લી હોય ને તો એવું મેકાય કે ઘરમાં આમ રહેવાતું નહીં ઘડી વારે. કેવું કર્યું લાલ્યો આવે ને એટલે એની તો વાત છે. હાલ આવો રાવ હમણાં હેડો. કેવું મેકાયા જોજો બધું.
ભારે લાલભાઈ ફોન કરો.
ઓય બોલાવશો?
હા, ઓય જ બોલાવશો કે આ બગાડ્યું બધું?
હેલો લાલભા, આપણે મારા ઘરોમાં આવો, ચેડી બિલ્ડિંગમાં. ઓવે કોમે તમારું, હાલ આવો જલ્દી. હા
અલ્યા વિકુભાઈ ફોન કરીને બોલાયો ને એક બાજુ હોય છે પાણી જાય, શું કરું? લે પાણી બંધ કરું કે ભાઈ વિકુભા કન જવું કોઈ તો નેરો હેડી મણ ચોરો તૂટ્યું લે પેલી તો સારું બધું ગંદકી કરી નાખીએ. હા વિકુભા કન તો જાતા હું ખોટું પછી એવું થાય કે કહું વાને આ સાઈડ તો તોડ્યું, હું તો તોડવાનો જ કે પાણી બગાડે તો પછી તોડવાનો ભાઈ.
જસુભાઈ હું કહેતો હતો, એટલે લાલભા ફોન આવ્યો તો કોઈક પાણી વાળી સોસાયટીમાં આપણા યાર,
હા બોલો. એ લાલિયાને ખબર નથી, એને કોનો ફોન કર્યો? આપણો ફોન કર્યો, એને ખબર ના પડી લાલિયા એવું ને એવું રહ્યું.
તો મન સરળથી પાણી આવી ચોથી આટલું બધું હોય
સોસાયટી માં ફોન છે એટલે આવી
એ તો કહું.
આ તો જેને જેને આવવા દીધી જઈને જોઈને ના, પણ હવે ઘરના હોય તો જાતા ના કરવા પડે. જો બહારના તો હોય તો તો એક જ ખાતે
આ તો લાલિયાન થાપાવું, લાલિયાન થાપાવું.
લાલિયાને તો એકની બે મેલ.
આમ આવો આમ.
અલ્યા ડાયા ડાયા શું અલે ડાયા ડાયા
એ લાલ્યા ઓમાય
એટલે તમે પેલી સાઈડ હું વગી કરું ને તમે તો મને હોય બોલાવો લે. એટલે શું હતું લે?
આ કેવું થયું આ તો જુઓ તમે, તને ફોડો પાડી પાડી આમાં કે પાણી કાઢો હતી.
તે કોને કાઢ્યું ભાઈ?
તમે કાઢ્યું હોય કને કાઢ્યું એટલે આજે બોલાવો કો વાંધો નહીં.
મેં તો હાલ પેલા ગબાજીને બોલાયા. એમને આવ્યું તો ખોટું ખોટું નામ ના લો ને. અરજીઓ કોને કરી? અરજીઓ કોને પૂછી કરી હતી?
આ ડાયો જ કહેતા કે પાણી આમ ફાડ્યું હોય.
ડાયાબા અરજીઓ ચમ કરી લે, ખબર નહીં પડતી તને? હા
સૌ એક જ ઓગળી નાખી.
એમ નહીં કહેતા લે, અમે બોલતા નહીં.
આ કેવું મેકાય હવે ઘર ઘેર ખાવા બેઠા હોય ને તો કેવું થાય?
એટલે મેં છોડ્યું મનસોરોમાંથી મેં છોડ્યું.
આ તો ડાયોબા કહેતા ચોરી આ એમ કહેતા ડાયોબા.
ડાયાબા એ ડાયાબા તઈ તાની જોઈએ મને.
તમે હમણાં જ કરતા નતા પાવડા જો આમ ફોડો પાડતા હતા.
હું તો હરખું કરતો તો હરખું. આ તમારે તો કઈ નદી ભરેલી લે. આ
આ શું પડે
શું કહું હું, આ નદી ભરો ને એને આપણે બોલાવીને સાફ કરાવી દઈએ.
શું કહો? હા હા, સરપંચ બોલાવો.
ગબાજીને બોલાય, ગબાજીને બધું આ ગબાજીનું કે આપણે ખોટું પેલું કરવો ખર્ચો.
ગવાજી. હા,
ગબોજી આઈને શું કરશી?
હા
આ એ ગબોજી આઈને પોતા તોણી જતા રે
એનું ડબ્બી જેવું બુઢું ગબાનું
ફેલ જાય.
નબી જેવું
ને એનાથી પેલા ફોરમેન ને લઈને ફરે.
કયો જસલો
જસલો દારૂડિયો પીન ના આવે ને સારું ને ડા.
દસલો. સાચી આવે.
પીને આવે તો એને જ ઉપાડી મન નહીં તો
હવ ને હું શું કહું ખબર હે? આ પાણી તો ભલે ધોળ્યું પણ અંદર મગર આવ્યો તો મગર કાલ મગર આવ્યો તો કાલ
પ્રાણી આવ્યો તો અમે મગજ તો જોયો નહીં પણ મેં
લાલબા બોલો, ફોન કરે તો કોક ફાટી વળી આવ્યું.
ચમ ફોન કર્યો?
બાજી, આ મનસરોવર તૂટીને આવ્યું એમાં મારું શું વગલે?
હા, એ તો સાચી વાત છે.
એ તો સાચી વાત લાલબા,
ના ડાયું ને ડાયું આવ્યું ને તાનું મને ડરાવા લે, બે ભેગા થઈ મને ડરાવી.
હા, પણ અમે ગમે ત્યાં તમે પ્રમુખ બનાય આ બધું કરે તો તમે નગરપાલિકા વાળા જોઈન કરી કે આ બધું થયું, તમે રહેવા સોસાયટી આલી, આ સિટી લાગુ પડે હોય યાર, હવે ગામડું
અને આ તો આજકાલનું નહીં, લગભગ મહિનો થવા આવ્યો.
એમ ના મન તમે મન તમે પ્રમુખ બનાવ્યો વાંધો નહીં, તો મને અરજી કરવાની શું આવે?
નહીં લાગુ પડતું આપણે હારી.
મને અરજી કરી પડી નગરપાલિકામાં જઈને.
શું અરજી કરી? બરોબર કરી, અરજી કરવી પડે યાર.
ફોન કરી ના પડે ગબાજી
પણ મારું નામ લખ્યું કે લાલભાઈ નેર તોડી કેસ થઈ ગયો. હવે શું થાય લ્યા?
આવું ના હોય ગબાજી, આવું ના હોય,
હા,
એટલે
પાછા
આવું કરાય?
ડાયા કાકા આવું તો ના રખાય.
આવી હજી ના રખાય.
ભાઈ જસુભાઈ, તમે પીન આયા
આવું ના લખાવાય લ્યા.
પણ ગબાજી હા નેટ તોડતા ને એટલે હું જોઈ જતો, પણ હું કીધું નેટ કેમ તોડો કે મારી મરજી, એટલે પછી હું કેસ કરવા જોડ છું.
હો, પીન આયા હારી ઓમ રાખો યાર. હાલ કે આપણે વિડીયો પણ
તમે તો કેસ જ કે
કેસ ના કરવા યાર, અરજી કરવા યાર.
કેસ કર્યો, પણ ગમે તે લાલભાઈ કેસ કર્યો ઓન ડાયા કાકા સારું કર્યું, પણ ઓન નોમ નતું હાલવાનું.
પાછો રહી લો લ્યા. મેં મારી મોટી ભૂલ કરી. આ તું તો ઘરનું પડ.
લાલ્યા ઓને તો પરમુટ બનાયો તો ન્યા ચમ આવી આડું પડ્યું હતું, આડું પડ્યું હતું,
હા, તલાવ આવ્યું, હું આડો પડ્યો હોત તો નહીં ગયો હોત તો હું કરો યાર? શું કરો?
બીજો લાલ્યો બનાવત
એમ ના, એ તો વાંધો નહીં, નેર તો ભલે આવી, પાણી આવ્યું. એ ગબાજી, એમાં તમારે શું કહેવું? મારી ભૂલ થોડી આ શું કહેજો.
તમારી ભૂલ તો કોઈ જ નહીં, તમારી ભૂલ જ નહીં ના.
પણ તાર આડું ના પડવું પડે.
તમારે પ્રમુખ બન્યા તો ખબર ના પડે કે બધું ફાટે તો હું કોઈક પ્લાન કરું પહેલા આ વરસાદ આવે, વરસાદ વરસાદ આવતો તો
થોડું વાંધે નાખું વાંચતા નતું આવડતું.
વધુ ચાલુ તું આ ડાયાબાના ને વિકુ પણ ફોન કર્યો, હા ફોન એ ના ઉપાડ કે વીજળી પડે કે કરંટ આવે. હવે કીધું કે લગ્નમાં જતા રે
રોવો જ
ફોન
તારનું
વાત જા દે,
કર્યો તો
આવું થયું.
વાત ચાલુ.
ફોન કર્યો તો
તારો કેસ પાછો લેવડાવું હું, તારો કેસ પાછો લેવડાવી દઉં. ડાયા બા કરના ડાયા કેસ પાછો લઈ લ્યો, લઈ લ્યો, પણ હવા હો રાખજો કે આ બધું ફાટી
આ લે લે પર લપ્પા ના કરો.
આ પોની બાજુ જાતું રહેવું પડે.
આવી ગયું. અને તમારામાં આલો બે દાડા ખાલી થઈ જાવ છું
આજે નહીં થાય કાલે નહીં થાય. હું શું કહું એમ નહીં કહેતો લે ગબાજી, ગબાજી.
એટલે હું લેવાના
દાદા હું આપણે
ઉપાડી મહિનો
પૈસા
બીજો લાવો
હા,
ઉપાડી મહિનો
લો ગબાજી,
અને ગાટો
ઉપાડી મહિનો જાઓ.
તમે પૈસા
બીજી
કીધું કહું ને
લો તોય બક બક કરી
સોસાયટી પ્રમુખ બની
દાદો ના
દઉં.
જાય ખબર
ચાલે ના ચાલે
નકલ ચાલ
હે? હા,
એવું તો ના ચાલે.
નકલ
બીજી સોસાયટી પ્રમુખ બની જાય. એમાં હું એમ કહું આ પાણી રહ્યું ખેતરમાં આવજો, ખેતરમાં
શેતરમાં પોની શેતરના
તો તને ખાલી કરવાનું ગમે તે કરતા ખાલી કરવાનું કીધું મેં હાલ.
પેલા ખેતરવાળા બે બાજુ આજુબાજુ ત્યાં પેલા કિરણ ને પેલા સુભર નહીં કે આમાં ખેતરમાં પાણી જતું
આમ લાવજો પેલા કૂટવો પેલા.
એ અશ્યુ અશ્યુ આવી ગયું, અશ્યુ
હોય. અશું અશું
એ તો લે અમે ગટરનું ખવડાવો બધાનું.
અશ્યુ અશ્યુ એ તો અશ્યુ જતરનું થાય છે.
હું કહું લે આ શાકભાજી વાવી ને ગટરનું પાણી જાય તો નુકસાન શું થાય, એટલે મેં ના પાડી દીધું ભાઈ.
એ અશ્યુ થાય લાલ્યા પેલું અશ્યુ
શું કેવું ડ્રાઈવર?
હા, કો વાંધો નહીં.
હા ગબાજી, એમાં શું કરશો ખબર? આ પાણી રહ્યું તમે તમારી રીતે કરાવી દો, મારે ત્યાં નહીં કરે.
હા તો હું કાલે ડાયા કાકા તમે કાલ હાજર હો ને?
આજે
તમે હાજર હો કે ઓને પ્રમુખમાંથી કાઢવાનો હોય તો ફાઇનલ.
હા જરે. હમ
હા, એ એ
અને
જસલા કોટો કાઢ.
એ જસલું, એ જસા,
હું કાલ ખાલી કરાવી દઉં, ફોન કરે તમને ગાડી આવે તો ખાલી કરાવી દેજો ખાલી એટલું
ગબાજી
હારું.
કરાવવાનું.
આ લાલુ જોઈને જાય ચોથા પડે પદમાં ભાજી ચાલતું હશે.
હા જોજે, એટલે કહું આ બધું ફોન રાખી દે આવો જોજે કચરો બચરો કોટા મોટા બાવળે
મારા હું તો જુઓ લે.
તમે આમાં શું જોવો?
ફાવડે ઉજ્યા કે સોસાયટી કર. અને આ કોટા બધા કઢાવા નહીં, હું જેસીબી બધું
આડું પડ્યું હતું તમે આમાં જોવો જ.
આ બા ગટાનો
મેકલાયો.
હા ગબાજી, ગંદકી ગંદકી ખૂબ હતી લે.
સોસાયટી સાફ કરવી જોવો મારે, બીજું કોઈ.
આ મેં ઓછી કરે
અલા હોવાની તમે કાફી નખી જાય ઘર ખાલી કરી દેજો મારું હેડો લે
હેલો
પ્રમુખ બોલ્યા, હું પ્રમુખ હું એટલે મને
બાજુ રહી.
આજુબાજુ તો દેખાતું જ નહીં.
જવાબદારી આવે. તમે કોઈને ફોન કર્યો? મેં ફોન ના કર્યો તમને?
એ તો અમે કીધું તાણી તમે ફોન કર્યો.
એમ ના લે. એ એ જસલા
હા તો ડફો એક ઠેલી પીને જ આવ્યું
પણ લાલબા તે બાળી જ નહીં.
પીને આવ્યું ને પાવન ના
એટલે તો કહું નખરા કરે કઈ નહીં આવી તારું ઓમ કરો ઓમ કરો
આ સફાઈ કરશો ને તાની આપણે મજા થાય કે આજે નહીં થાય કાલે નહીં થાય. શું કેવું ડ્રાઈવર?
લાલ્યા એ લાલ્યા એ તાતો એ તાતો આ બિલ્લીનો બાર્યો છે નહીં, મને બાર્યો નહીં દેખાતો.
સાચું કે? હા હા,
તને નહીં દેખાય.
એ તો કાળી
તું દારૂડિયું હોય,
કાલી
મને
તું દારૂડિયું.
બારી તું પી પીને આવી જાય. હા,
એવું જ લાગે ને.
એટલે હું આને લઈ જાઉં આચીને બધા
અરે ડોક્ટર લેવા જે હેડો એ આવે.
કોઈ આટલું મને.
અમારું sadarpur team, હા, તમારું ભાઈબંધ, હા.